અમૃત ભરેલું અંતર એનું સાગર જેવડું સત, પૂનમ ચંદના પાની આયા ગઢ ડોશી લખાવતી ખત, ગીગો એનો મુંબઈ ગામે, ગીગુભાઈ નાગજી નામે, ગીગો એનો મુંબઈ ગામે, ગીગુભાઈ નાગજી નામે.
અમૃત ભરેલું અંતર જેનું સાગર જેવડું સત, અમૃત ભરેલું અંતર જેનું સાગર જેવડું સત. પૂનમ ચંદના પાની આગળ, પૂનમ ચંદના પાની આગળ ડોશી લખાવતી ખત, ગગો એનું મુંબઈ ગામે, ગીગુભાઈ નાગજી નામે.
હે ગીગો એનો મુંબઈ ગામે, ગીગુભાઈ નાગજી નામે. હવે ડોશીમાં કહે છે કે બેટા, પાંચ વર્ષ થઈ ગયા તને મુંબઈ ગયા, હજી સુધી એકે પાઈ મળી નથી મને ખર્ચા માટે. અરે પૈસાની વાત છોડ, કાગળની એક ચબક ચબરખી તું તું લખી દેતો, એક ના એક કાગળ જ લખી દેતો મને, પણ મને કાગળની એક પરચી પણ મળી નથી તારા નામની, તારા સમાચાર જ મને મળતા નથી કે તું શું કરે છે. લોકો આવી આવીને કંઈક બતાવી દે કે તારો ગગો આવું કરે છે મુંબઈમાં. તો હવે તારા સમાચાર સાંભળીને મારે કેટલા દાડા રોવું? તો એ માં બોલે છે, લખે કે માડી પાંચ વર્ષમાં મળી નથી એક પાય,
લખ કે માડી પાંચ વર્ષમાં મળી નથી એક પાય.
એ લખે કે માડી પાંચ વર્ષમાં નથી મળી એક પાય,
લખ કે માડી પાંચ વર્ષમાં મળી નથી એક પાય.
કાગળની એક ચબરખી પણ, કાગળની એક
ચબરખી પણ
મળી નથી મને ભાઈ, સમાચાર સાંભળી તારા રોવું મારે કેટલા દાડા.
સમાચાર સાંભળી તારા રોવું મારે કેટલા દાડા.
સમાચાર સાંભળી તારા રોવું મારે કેટલા દાડા.
એ સમાચાર સાંભળી તારા રોવું મારે કેટલા દાડા.
ભાણાનો ભાણિયો મને ભેડો થાય છે અને એ કહે છે કે તમારો ગગો તો મને રોજ મળે છે મુંબઈમાં, અમે મુંબઈમાં જ રહીએ છીએ. આખો દિવસ એ દાડિયું ખેંચવા જાય છે અને રાતે હોટલમાં ખાય છે સારી સારી. એટલું જ નહીં, એકથી એક નવા નવા લુગડા પહેરે છે અને પૈસા તો પાણીની જેમ વેરે છે તમારો ગગો. એમ હવે કેટલું દુઃખ થાય માને, મારે અહીંયા આવી કફોડી સ્થિતિ છે અને દીકરો જે પાણીની જેમ પૈસા વેરે છે. તો માં લખે છે, માં કહે છે, ભાણાનો ભાણિયો એમ લખે કે ગગો મને ભેડો થાય.
ભાણાનો ભાણિયો એમ લખે કે ગગો મને ભેળો થાય.
એ ભાણાનો ભાણિયો એમ લખે કે ગગો મને ભેડો થાય.
ભાણાનો ભાણિયો એમ લખે કે ગગો મને ભેળો થાય.
દી આખો જય દાડિયું ખેંચવા,
ઈ આખું જઈ દાડિયું ખેંચવા,
રાતે હોટલમાં ખાય.
નિત નવા લુગડા પહેરે, પાણી જેમ પૈસા વેરે.
નિત નવ લુગડા પહેરે, પાણી જેમ પૈસા વેરે. નિત
નિત નવા લુગડા પહેરે, પાણી જેમ પૈસા વેરે.
નિત નવ લુગડા પહેરે.
નિત નવા લુગડા પહેરે, પાણી જેમ પૈસા વેરે.
તો માનું હૃદય કેવું હોય છે? આવો દીકરું કરી રહ્યો છે છતાં પણ માં શું કહે છે? માને છોટ છોકરાના તબિયતની ચિંતા થઈ ગઈ. માં કહે છે કે બેટા, તું હોટલનું વધારે ના ખાતો ખાતો હોટલનું વધારે ના ખાતો, કેમ? અને ખર્ચનું ધ્યાન રાખજે, તારી પાસે ખર્ચા નહીં, પૈસા નહીં રહે તો શું થશે તારું? એટલે ખર્ચો ઓછો કરજે. અને જો તું બીમાર પડી જઈશ તો આપણે દવા દારૂના ડોકડા ક્યાંથી કાઢીશું? જો બીમાર થઈ જાઓ તો કેટલો ખર્ચો થાય? આજકાલ હોસ્પિટલમાં કેટલો ખર્ચો થાય છે? જેટલી સેવિંગ કરેલી હોય, બચાવ્યું હોય, બીમાર થયા એટલે બધું જતું રહે. એટલા ચાર્જ વધી વધી ગયા છે. બિચારા ગરીબો, એમનું શું દશા થાય? મોટા માણસ તો ખર્ચા કરી કરીને અપોલો અને પેલી મોટી મોટી હોસ્પિટલોમાં જઈ લે બધા, બીજાનું શું થાય? ગરીબ ક્યાં જાય? તો માં કહે છે કે બેટા, તું તારા શરીરનું ધ્યાન રાખજે, બીમાર ના પડતો, કારણ કે ગરીબોની મૂડી શું છે? આ શરીર જ છે. જ્યાં સુધી શરીર સારું છે તો જ બધું છે. જો રોગી થઈ ગયા તો કોઈ પૂછવાવાળું નહીં રહે. તો માની કરુણા, માં શું કહે છે? હોટલનું જાજુ ખાઈશમાં બેટા, રાખજે ખર્ચનું માપ.
હોટલનું જાજુ ખાઈશમાં રાખજે ખર્ચનું માપ.
હોટલનું જાજુ ખાઈશમાં બેટા, રાખજે ખર્ચનું માપ.
હોટલનું જાજુ ખાઈશમાં બેઠા રાખજે ખર્ચનું માપ.
દવા દારૂના દોકડા આપણે
દવા દારૂના દોકડા આપે,
ક્યાંથી કાઢીશું બાપ? કાયા તારી રાખજે રૂડી, ગરીબોની એ જ છે મૂડી.
કાયા તારી રાખજે રૂડી, ગરીબની રીચ છે મૂડી.
કાયા તારી રાખજે રૂડી, ગરીબોની એ જ છે મૂડી.
કાયા તારી રાખજે રૂડી, ગરીબની જ છે મૂડી.
હવે માં પોતાનું દુઃખ પ્રકટ કરી રહી છે કે માં, હું કેવી રીતે જીવી રહી છું. એણે કીધું મારી પાસે જમીન હતી, ખેતર હતું, ઘર હતું, પણ એવી ગરીબી આવી કે ખેતર પણ વેચવું પડ્યું, ઘર પણ વેચી નાખ્યું, અને હવે એક ઝોપડપટ્ટીમાં, એક ઝોપડામાં વાસ કરી રહી છે, કુબામાં મારે રહેવાનો વારો આવી ગયો. અરે જ્વારનો રોટલો પહેલાં મળતો હતો, પણ હવે તો જ્વાર ખાવાના પણ ફાફા પડી ગયા છે, અનાજ નથી મળતું, એટલે ઘણીવાર મારે છાશ પીને ખાલી દિવસ કાઢવા પડે છે. અને મેં સાંભળ્યું છે તું તો પકવાન ખાય છે મોટી મોટી હોટલોમાં બેસીને, તો તારે પકવાનના ભાણા છે અને મારે અહીંયા જ્વારના ખાણા છે, તો બેટા મારી પણ તું ધ્યાન રાખ. માં કહે છે ખેતર વેચ્યું, ખોરડું વેચ્યું, કુબામાં કીધો વાસ.
ખેતર વેચ્યું, ખોરડું વેચ્યું, ખૂબામાં કીધો છે વાસ.
આ ખેતર વેચ્યું, ખોરડું વેચ્યું, કુબામાં કીધો વાસ.
ખેતર વેચ્યું, ખોરડું વેચ્યું, ખૂબામાં કીધો રે વાસ.
જારનો રોટલો જડે નહીં તે દી,
જારનો રોટલો જડે નહીં તે દી,
પીવું છું એકલી છાસ. તારે પકવાનના ભાણા, મારે નિત્ય જારના ખાણા. તારે
તારે પકવાનના ભાણા, મારે નિત જારના ખાણા.
તારે પકવાનના ભાણા, મારે નિત્ય જારના ખાણા.
તારે પકવાનના ભાણા, મારે નિત જારના ખાણા.
તો કીધું કે તમે કામ ધંધો શા માટે નથી કરતા? પૈસા નથી તો કામ ધંધો કરો, કમાઓ અને ખાઓ. તો કે હા, પહેલાં હું એ જ કરતી હતી. શું કરતી હતી? બધાના ઘેર ઘેર જઈને કપડાં વાસણ ધોતી હતી, કપડાં ધોતી હતી, વાસણ ઉડકતી હતી, સાફ સફાઈ કરતી હતી, લોકો પૈસા આપતા હતા. એટલું નહીં, દરણા દળતી હતી, ઘરે જઈને ચક્કી પીસે દરણા પણ દળતી હતી. પણ ક્યાં સુધી? જ્યાં સુધી મારી આંખો સારી હતી, શરીરમાં તાકાત હતી. હવે શરીરમાં શક્તિ રહી નથી, આંખોથી દેખાવાનું બંધ થઈ ગયું છે. હવે આંધળીને કોણ કામ આપે? કેટલો સારામાં સારો વર્કર હોય, આંધળો થઈ જાય તો તમે એને નોકરીમાં રાખો?
જા ભાઈ હવે ઘેર, તો હવે મને કોઈ કામ આપતું નથી. તો માં કહે છે, દેખતી તે દી ધરણા પાણી કરતી ઠામોઠામ,
દેખતી તે દીદરણા પાણી કરતી ઠામોઠા.
દેખતી તે દી ધરણા પાણી કરતી ઠામોઠામ,
દેખતી તે દીદરણા પાણી કરતી ઠામોઠા.
આંખ વિનાની આંધળીને હવે
આખડ વિનાની આંધળીને હવે
કોઈ ન આપે કામ, તારે ઘેર વીજળી દીવા મારે અંધારા પીવા,
તારે ઘેર વીજળી દીવા મારે અંધારા પીવા.
તારે ઘેર વીજળી દીવા મારે અંધારા પીવા.
તારે ઘેર વીજળી દીવા મારે અંધારા પીવા.
તારે ત્યાં મુંબઈમાં તો વીજળી ચોવીસો કલાક રહે છે, તું તો અજવાળામાં રહે છે, અને મારા ગામમાં તો લાઇટ નથી રહેતી અને મારે અંધારામાં રહેવું પડે છે. લાઇટ નથી રહેતી તો દીપક જલાવી લો, પણ દીપક જલાવવા માટે તેલ જોઈએ, તેલ પૈસાથી આવે, પૈસા છે નહીં તો દીપકે કેમ જલાવે? એટલી ગરીબી આવી ગઈ છે. અને માં અંતમાં લખે છે કે હે બેટા, આટલું કષ્ટ છે છતાં પણ મા દીકરાને આશીર્વાદ આપે છે કે બેટા તારું કલ્યાણ થાવ, માના તું આશીર્વાદ તને આપું છું. માં કહે છે કે મારા એકે શરીરનું એકે અંગ ઠેકાણે રહ્યું નથી, હવે બધા અંગ જર્જર થઈ ગયા છે અને કોઠીમાં જે જ્વાર હતી એ પણ હવે ખૂટી ગઈ છે, હવે ખાવાના ઠેકાણા નથી વધ્યા, એટલે હવે તો મને એવું લાગે છે કે હવે પ્રાણ ધારણ કરવા માટે અન્ન મળશે કે નહીં, તો એવું લાગે છે કે ભૂખ્યા જ પ્રાણ છોડવા પડશે, હવે જીવવાનો કોઈ સાધન નથી રહ્યું, હવે એવું લાગે છે કે આ મારા પ્રાણ છૂટી જશે, એટલે બેટા તું જલ્દી આવ, જલ્દી આવ. માં કહે છે, લિખિતન તારી આંધળી માના વાંચજે જાજા જુહાર,
લિખિતં તારી આંધળી માના વાંચજે ઝાઝા જુહાર.
લિખિતન તારી આંધળી માના વાંચજે જાજા જુહાર,
લિખિતં તારી આંધળી માના વાંચજે ઝાઝા જુહાર.
એક રહ્યું નથી અંગનું ઢાંકણ,
એક રહ્યું નથી અંગનું ઢાંકણ,
એક રહ્યું નથી અંગનું ઢાંકણ,
એક રહ્યું નથી અંગનું ઢાંકણ.
કોઠીએ ખૂટી જાર, હવે નથી જીવવા આરો, આવ્યો મરવાનો વારો, હવે
હવે નથી જીવવા વારો, આવ્યો ભીખ માંગવા વારો.
હવે નથી જીવવા આરો, આવ્યો ભીખ માંગવા વારો.
હવે નથી જીવવા વારો, આવ્યો મરવાને વારો.
તો આ માએ દુઃખી થઈને આવી રીતે પોતાનું કષ્ટ એમણે પ્રકટ કર્યું. તો ગગાએ પછી કાગળ મોકલ્યો એની માને. એ કાગળ પણ પ્રસિદ્ધ છે. તો ગગાએ શું કીધું? તો એ ગગાએ કીધું કે માં, તમને એમ લાગે છે કે હું અહીંયા ખૂબ મોજ શોખ મોજ શોખમાં રહી રહ્યો છું, પણ એવી વાત નથી. તો એ દીકરાએ જવાબ આપ્યો, ફાટ્યા તૂટ્યા જેને ગોદડી ગાભા આડોટવા ફૂટપાથ.
ફાટ્યા તૂટ્યા જેને ગોદડી ગાભા રોટવા માથે આ.
ફાટ્યા તૂટ્યા જેને ગોદડી ગાભા આડોટવા ફૂટપાથ.
ફાટ્યા તૂટ્યા જેને ગોદડી ગાભા રોટવા પૂરપા.
આંધળી ડોશીનો દેખતો દીકરો
આંધળી ડોશીનો દેખતો દીકરો,
કરતો મનની વાત, વાંચી તારા દુખડા માડી ભીની થઈ આંખડી મારી.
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 અરે માં, આ તે કાગળ મોકલ્યો એ વાંચીને મારે આંખ ભીંજાઈ ગઈ છે. તું સમજે છે કે હું ખૂબ અહીં મોજ શોખથી ના, મને તો કપડાં પહેરવા નથી મળતા, ફાટ્યા તૂટ્યા કપડાં પહેરું છું અને ફાટી તૂટી ચીંદડીવાળું ગાદડું મળી જાય છે એને જ ઓઢીને સૂઈ જઉં છું. ઘર નથી રહેવા માટે ફૂટપાથ ઉપર સૂઈ જઈ સૂઈ જઉં છું. આ હોટલ જે છે એની બહાર ફૂટપાથ હોય છે એમાં જ સૂઈ જઉં છું. તો બોલ્યો, પાંચ વર્ષમાં પાઈ મળી નથી એમ તું લખતી કા.
પાંચ વર્ષમાં પાય મળી નથી એમ તું લખતી ના.
આવ્યો તે દીથી આ હોટલ ને ગણી,
આવ્યો તે દીથી આ હોટલ ને ગણી.
આવ્યો તે દીથી આ હોટલ ને ગણી,
આવ્યો તે દીથી આ હોટલ ને ગણી.
માડી વિનાની માં બાંધી ફૂટ પાયરી જેણે, રાખ્યો રંગ રાતનો જેણે.
બાંધી ફૂટ પાયરી જેણે, રાખ્યો રંગ રાતનો એણે.
એટલું જ નહીં, એમણે કીધું ભાણાનો ભાણિયો જે મળે છે ને એ જ્યારે રજા હોય છે ત્યારે મળે છે. અને મેં તો એકવાર ઉછીના કપડાં લીધા હતા ભાડેથી, એ જોઈને કહી કે હું નવા નવા કપડાં પહેરું છું. અને ખાવાની તમે વાત કરો છો કે હું પણ અહીંયા આગળ શું ખાઉં છું? ખાલી દાળિયા સોંધા, ખાલી ફૂટા ચણા ખાઉં છું, ચણા ખાઈને દિવસ કાઢી રહ્યો છું, ગોળ ચણા. હમ એક જોડી મારા લુગડામાં એને આવે અમીરીની ગંધ. અરે ભાડે લાવી લુગડા મોંઘા, ખાતો નિત દાળિયા સોંધા. અહીંયા મુંબઈમાં બહુ સારું નથી અમારે, પણ મારી પાસે કશું પણ નથી. આખો દિવસ હું કામ કરું છું છતાં મારું પેટ ભરાતું નથી. દી આખો જઈ કામ કરું પણ તોય મારું પેટ ખાલી ને ખાલી રહે છે. બસ મારી પાસે એટલી પૂંજી છે કે રાત્રે મને ઊંઘ આવે છે. રાતે આવે નીંદર રૂડી, મારી પાસે એ જ છે મૂડી. રાતે આવે નીંદર.
રાતે આવે નીંદર રૂડી, તારી પાસે એટલી મૂડી.
અને માં તમે કહો છો તમારે રહેવાનું સ્થાન નથી, મારે અહીંયા આ જ સ્થિતિ છે. મુંબઈમાં પૈસો તો ખૂબ છે પણ ઘર ખરીદવું ખૂબ મોંઘું છે. કહે છે ને રોટલો મળી જાય પણ ઓટલો ના મળે. તો એણે કીધું આ મુંબઈની મેડીઓ ઊંચી ઊંચી છે, પાયામાંથી એકદમ ખોટી છે. દીકરો બોલ્યો, મુંબઈની મેડીઓ મોટી, પાયામાંથી હાવ છે ખોટી.
મુંબઈની મેડીઓ મોટી, પાયામાંથી હાવ છે ખોટી.
આ મુંબઈની મેડીઓ દેખાવમાં જ ઊંચી ઊંચી છે, પાયામાં નથી. એટલે માં આ શહેરમાં મને પણ નથી ગમતું, આના કરતાં આપણું ગામડું સારું છે. એટલે ચિંતા ના કરો, હવે મેં નિશ્ચય કરી લીધો છે. હે માં, હવે તારા અંધાપાની લાકડી થવાના મેં પરખાણ લીધા છે, મેં પ્રતિજ્ઞા કરી લીધી છે કે તારા ઘરપણની હું લાકડી થઈશ. એટલે માં આવતી દિવાળીએ હવે નથી ગોઠતું માડી, વાંચી તારી આપદા કાઢી. આ તારા દુઃખ વાંચીને મારા હૃદયમાં ખૂબ પીડા થઈ રહી છે. એટલે હવે તારે કામ કરવા જવાનું નથી અને આવતી દિવાળીએ હું પાછો ગામમાં આવું છું. આ છોકરાએ કાગળ લખ્યો. માને જ્યારે કાગળ મળ્યો તો વિચાર કરો માને કેટલી શાંતિ મળી હશે. અને પછી એનો ગગો મુંબઈથી પાછો ઘેર આવ્યો અને એણે માતા પિતાની સેવા કરી. એ મા ડોશીમાં આંધળી હતી, એમની સેવા કરી અને માતા પિતા મા અને પુત્ર બંને ખૂબ પ્રેમથી રહેવા લાગ્યા. બોલ સિયાવર રામચંદ્ર ભગવાન કી.